એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો 24 કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ ઇન 24 આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો 2 મિનિટ. તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી, કેમ સંતુષ્ટિ નથી?
અને દુકાને દુકાને.
એ એક મિનિટ, એક મિનિટ. તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? કેટલી એફઆઈઆર કરશે, કેટલા દંડા મારશે, કેટલા કેસ કરશે? આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું, ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
એ સાહેબ, મારી વાત સાંભળો.
કોઈના બાપથી ડરવાનું નથી, આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. તમને બધા પોલીસના મિત્રોને જરા શરમ લાજ નથી? હે,
કોઈ બંધ કરાવવા વાળો નથી.
આ બહેનો, એક મિનિટ, આ ગરીબ બહેનો કહેતી હોય તો તમે લોકો, ભાઈ એક મિનિટ, તમે લોકો શું વર્દીઓ પહેરીને બેઠા છો? હે, શેમ ઓન you. આ બહેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વર્દી ઉતારીને ડૂબી મરો ને.
અમે પણ સાહેબ અહીંયા.
તમારા કોન્સ્ટેબલોમાં, હેડ કોન્સ્ટેબલોમાં જે પાવર છે એ તમારા પીઆઈ, ડીવાયએસપી, એસપીમાં કેમ નથી? કેટલા મહિનાઓથી કહો છો ભાઈ?
સાહેબ, વર્ષોના વર્ષ વીતી ગયા, કોઈ માનતો નથી, કોઈ માનતો નથી.
બોલાવો જિલ્લા પોલીસ વાળાને, બોલાવો, મારે વાત કરવી છે. છે અત્યારે હાજર છે?
ગાય ખાલી કરી છે.
હા, બોલાવો ને ડીવાયએસપીને પણ બોલાવો.
પાણીનો ત્રાસ છે, પણ દારૂ શેરી શેરી જડે ફોન.
એક મિનિટ, એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે? તમે જો, કેમ આ ફરિયાદ આવે છે? આ બાજુ આવી જાઓ. આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે.
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો.
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે? બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપી ને બી બોલાવો, હાજર કરો એને બી. ડીવાયએસપી ને બી બોલાવો. હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાઢી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બેજા બધા
બેજા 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 બધા.
તમારી જોડે નથી?
આંકડા જેવું જ થશે સાહેબ. એક મહિનામાં 5 કેસ કર્યા.
તો 5ની 50 કરો, વેચાવું જ ના જોઈએ.
અને 50 બરાબર. અને એ શિવનગરમાં એ કેસ થયો.
અહીંયા બિલકુલ હું અહીંયા આવ્યો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ. નો, હું દર અઠવાડિયે આનું ફોલોઅપ લઈશ.
કોઈ રજૂઆત કરે કે ના કરે.
અહીંયા તમે એક મિનિટ, તમે રજૂઆત કરો છો કે નથી કરતા?
કરીએ છીએ.
ભાઈ સાંભળી લો, અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય, 8 ચોપડી પાસ. અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમારે તો 25-25 વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો.
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
નાખી 25 વર્ષનો હાલ કરી છોકરો ખોઈ નાખી ટ્રક ને ગાંજે. હા,
તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાંહેધરી આપવા માંગો છો કહો?
એની સાથે છોકરાને સારું કરી એની મમ્મી ખોયો ફરી. આ સિસ્ટર હતી,
તમે શું બાંહેધરી આપવા માંગો છો કહો?
આ સરકાર સિસ્ટર હતી, મોટી અધિકારી હતી.
એક મિનિટ, એક મિનિટ, તમે એસપી સાથે વાત કરી? હા, કહો કે જિગ્નેશભાઈ આવ્યા છે. ક્યાં છે એસપી? ક્યાં છે જિલ્લા પોલીસ વાળા? એ આવશે પછી હું જઈશ. કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ, મારે કોઈ ઉતાવળ નથી. એમને બોલાવો, મારે એમની ઉઘરાણી કરવાની છે. જિલ્લા પોલીસ વાળાની કહેજો. શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો, એમને પકડી લાવો, એ બોલાવો. ભાઈ એક મિનિટ, જિલ્લા પોલીસ વાળાની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય? દારૂ વેચાય? એમનું બી
જિગ્નેશભાઈ, બધા બહેનો આજે મને પહેલી વાર મળ્યા છે, બરાબર?
હા,
અને આમાંથી બધાને ખ્યાલ છે.
હું એક સેકન્ડ તમને અટકાવું. તમને હજી મહિનો થયો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને 15-20 દિવસ થયા, ડીવાયએસપી શ્રી ક્યાં છે?
બિલકુલ.
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો?
મારી વાત જિગ્નેશભાઈ,
એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ, એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો 24 કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ ઇન 24 આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો 2 મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા જૂઠું બોલી રહ્યા છે.
મારી વાત સાંભળો.
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો?
તમે અમને આજે એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિગ્નેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે.
જિગ્નેશભાઈ, અમારું કામ જ છે અને છેલ્લા મહિનામાં બધા છેલ્લા મહિનામાં
પીએ પીએ નહેરમાં પડીને મરી ગયા.
શું? એક મિનિટ બેન બોલો, એક મિનિટ તમે સાંભળો બધાને, બોલો શું?
પીએ અને ધમાલો કરે અને નહેરમાં પડવાની ધમકી દે, તે નહેરમાં પડીને મરી જાય. દારૂ પીએ છે, દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ વેચાય છે ભાઈ? એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
છોકરા એકલી વાર લીધા, છોકરા જાય, છોકરા એકલી વાર લીધા, છોકરા લાવે એકલી વાર ઘોડાવે છૂટે. અમારે શંકરભાઈ ચૌધરી છોડાય એટલે અમે શંકરભાઈ ચૌધરી વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાયા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં 100% કામગીરી થશે. જિગ્નેશભાઈ, હું બાંહેધરી આપું.
તમે બાંહેધરી આપો. મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું.
અને બધા એક મિનિટ,
11 વાગે રાતના વેચાય, 9 વાગે વેચાય, 10 વાગે વેચાય.
એક મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી.
સાંભળો જિગ્નેશભાઈ, શું કે સાંભળો.
શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી 1 2 ને 3 ને બધું 1 2 ને 3. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. યોગ્ય કરજો.
સાહેબ, એક વાત સાંભળો, ધરણીધર સોસાયટીમાં વધારે દારૂ વેચાય.
તમે ડીવાયએસપી સાહેબ તમારું આખું જ્યુરિસ્ડિક્શન ચેક કરી લો.
ચેક કરવાનું.
હા, હવે હું આવ્યો ને, હવે આવ્યો, હવે બંધ ના થાય એટલે મારે બી ક્રેડિટનો સવાલ આવશે, એટલે મારે અહીંયા ડબલ બેટિંગ કરવી પડશે. એટલે તમે તૈયાર જ રહેજો. હા, બંધ કરાવી દો. તમે કેટલા તૈયાર છો મને ખબર છે, એટલે મારે તરફ જાહેરમાં એમ્બેરેસ નથી કરવા, તમે બોલી ના શકો એટલે, પણ તૈયાર રહેજો, બી પ્રિપેર્ડ. ચાલો, વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે, દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ને ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થાઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ? લડેંગે અને લડવાનું છે. આ બધી બંધ ના થાય ત્યાં સુધી લડત છોડવાની નથી. ધન્યવાદ.